ન્યૂઝમાં સ્વાગત છે દાહોદ જિલ્લાનું બુથ સંમેલન જાલોદનગર માં ગોયલ પેલેસ ખાતે સી આર પાટીલ ની આગેવાની હેઠળ યોજાયું દાહોદ જિલ્લાના ભાજપના તમામ ધારાસભ્યો જિલ્લા પંચાયત સભ્યો તાલુકા પંચાયત સભ્યો તેમજ કાર્યકર્તાઓએ પ્રોગ્રામમાં હાજરી આપી સી આર પાટીલની હાજરીમાં પાંચસોથી વધુ કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભાજપનો ખેસ પહેર્યો ભાજપ ગુજરાતના પ્રમુખ સી આર પાટીલ દ્વારા તારીખ આઠ ચાર બે હજાર ચોવીસ સોમવારના રોજ દાહોદ જિલ્લાનું ભાજપનું બુથ સંમેલન ઝાલોદ મુકામે ગોયલ પેલેસ ખાતે યોજવામાં આવ્યું હતું આ બુથ સંમેલનમાં દાહોદ જિલ્લામાંથી તમામ બુથ પ્રમુખો તેમના કાર્યકર્તાઓ સાથે હાજર રહેલ હતા આ બુથ સંમેલનમાં આશરે ત્રણ હજારથી વધુ બુથ પ્રમુખો ઉપસ્થિત રહેલ હતા ગુજરાત ભાજપના પ્રમુખ સી અગિયાર વાગ્યાના સમય હેલિકોપ્ટર દ્વારા જાલુદ મુકામે ગોલ પોલીસ ખાતે આવી પહોંચેલા હતા પ્રોગ્રામ નિયત સમય કરતા મોડો ચાલુ થયેલ હતો સી આર પાટીલ દ્વારા ઉપસ્થિત સૌ ભાજપના બુથ પ્રમુખ પેજ પ્રમુખ શક્તિ કેન્દ્રના પ્રમુખો તેમજ દાહોદ જિલ્લાના તમામ અગ્ર હરોળના ભાજપના નેતાઓને સંબોધન કરતા કહેલ કે આ વખતે દાહોદ જિલ્લાના સાંસદ તરીકે જસિંહ ભાભોરને પાંચ લાખ કરતાં વધુ વોટોથી જીતાડવાના છે અને જો વધુ આખરી મહેનત કરશો તો સામે પક્ષે ઉભા રહેનાર તમામ ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત થઈ જાય તે રીતનું કાર્ય દરેક બુથ પ્રમુખોએ કરવાના છે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગેરંટીમાં દરેક ભારતીયોને વિશ્વાસ મૂક્યો છે તેમજ નરેન્દ્ર મોદી દ્વારા કરાયેલ દરેક કાર્યો મતદારો સુધી લઈ જવાનું કામ બુથ પ્રમુખોનું છે નરેન્દ્ર મોદીના જનકલ્યાણ કાર્યોમાં મતદાતાઓએ વિશ્વાસ મૂક્યો છે દરેક મતદારોને મતદાન સુધી લઈ જવાનું કામ બુથ પ્રમુખ પેજ પ્રમુખોનું છે ભાજપના વિજયમાં બુથ પ્રમુખો પેજ પ્રમુખોના સભ્યોનો સિંહ ફાળો છે હજાર મતનો માલિક એટલે બુથ પ્રમુખ કહેવાય છે તેમજ બુથ પ્રમુખના નેજા હેઠળ તેરથી થી વધુ કાર્યકર્તાની કમિટી હોય છે બુથ પ્રમુખ દ્વારા સોંપેલી કામગીરી દરેક ભાજપના કાર્યકર્તા નિષ્ઠાથી કરવાની છે બૂથ પ્રમુખ મિટિંગ યોજી પોતાના વિસ્તારને વધુ મજબૂત બનાવે તેમજ જે બૂથમાં ભાજપને ઓછા મત મળે છે ત્યાં વધુ સક્રિયતાથી કામગીરી કરી તે બૂથને પ્લસમાં લેવાના છેલ્લે ભાજપ દ્વારા મળેલી માહિતી મુજબ કોંગ્રેસના પાંચસોથી વધુ કાર્યકરોએ સીઆર આર પાટીલના હસ્તે ભાજપનો ખેસ પહેર્યો હતો આજના બૂથ સંમેલનમાં દરેક ઉપસ્થિત બૂથ પ્રમુખ તેમજ કાર્યકર્તાઓ પાસે જસવંતસિંહ ભાપુને પાંચ લાખથી વધુ લીડથી જીતાડવાનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો રિપોર્ટર નાગેશ્વર સેન દાહોદ Thank you.